હે, ઓલું કોણ આવ્યું હવે?
આ ઈ જ સટપટિયો ભૂત છે. એ સટપટિયા ભૂત, અત્યારે તું વયો જા. હું તને બોલાવું ને ત્યારે હાજર થાજે.
હા, લ્યો, હવે પાકું ઘરાણા આવવાના છે. સટપટિયા ભૂત આવી તો ગયો.
તો હાલો હાલો, ન્યા વયા જાવી.
હાલો હાલો.
હાલો હાલો.
ટીકમ, જા તું મોટર ચાલુ કરી આય, આંબાને પાણી પાઈ દેવી.
પણ અમથાભાઈ, ઘડીક તો બેહો, પછી મોટર ચાલુ કરવી. તમે એકલી મહેનત જ કર્યા કરો.
મહેનત તો કરવી જ પડે ને, તો જ પાંચ પૈસા ભાળવી.
હા, ઈ તમારું હાચું. એ અમથો ટીકમ બે ઊભા જ છે ને.
તે બોલો ને, શું કામ છે?
એ તમને એક વાત કહેવાની છે.
હું?
ઓલી અવાવરું જગ્યા છે ને, ને ઘરેણા દાટેલા છે.
કોને કીધું?
એ બકુલ ને મમરો ને ભોળો ને ભોળા માણસ રોજ ગોતવા જાય. હવે ન્યા કોઈને ઘરેણા દાટ્યા? આપણે એટલા હતું કોઈ પૈસા વાળું તે ન્યા ઘરેણા દાટવા જાય? પણ હાચી વાત છે, ન્યા ક્યારું છે ને ઈ કોઈ ઘરેણા નથી લેવા દેતો.
પણ કેહા કાકા, જમરૂ કાકા, ન્યા કોઈ ઢોર સારવાય નથી જતું, તો ઘરેણા દાટવા કોણ જાય?
તો તમે અમારી વાત હાચી નહીં માનો ને?
એમ તમારી વાત ક્યાંથી હાચી માનવી? એમ થોડા ઘરેણા મળે?
મહેનત કરો તો મળે, પણ ભોળો ની તો રોજ ગોતવા જાય.
પણ ઈ નવરા છે, એની હારવાર તમે નવરા છો.
હે, ભૂત તો પાછું પ્રગટ થયું.
પણ હવે હું કામ બીવો? ભોળા દાદા, સટપટિયાને બોલાવો.
હા હા, બે ભૂત બાતા બાતા આગા થાય ને એટલે આપણે ઘરેણા લઈ લેવું.
પણ બે ભૂત બાતા બાતા આગા નહીં જાય તો?
તું સારા મને ઊભો રહે ને, આવા જ વિચાર કર્યા કરે.
અને ભાગમાં જ નહોતો રાખવાનો.
તો હું આપણને ઘરેણા નહીં લેવા દે.
ભોળા દાદા, વાતો નથી કરવી, સટપટિયાને બોલાવો.
એ હા, સટપટ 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 સટપટિયા હાજર હો.
હે, ઈ આમ આવે.
સટપટિયા, જો આમે ભૂત ઊભું ને એને તારે ભગાડવાનું છે.
પણ ઈ ભૂતને હું કામ બગાડવું? મેં ક્યાં તને કીધો છે?
એ ત્યાંથી અમારે પાંચ બકડિયા ધૂળ લેવી છે, પણ એ ભૂત ધૂળ નથી લેવા દેતું.
પણ આપણે ધૂળ ક્યાં જોવે? આપણે તો ઘરેણા જોવે છે.
પણ તું સાનો મનો ઊભો રહે ને.
તો પણ કઈ ભૂતના મોઢે ખોટું થોડું બોલાય.
એટલે ઘરેણા હાટુ ખોટું બોલવું પડે.
તું વયો જા, જા.
ના રે ના, મારે તો ઘરેણા જોવે.
તો પણ સાનો મનો ઊભો રહે ને.
આમ બે ભૂત બાદ છે હમણાં, ઈ જો.
હે, સટપટિયો ભૂત તો ઓલા ભૂતને આગો લઈને જાય.
જાઓ જાઓ મમરાભાઈ, તમે ઘરેણા લઈ આવો, જાઓ.
ના રે ના, મને તો બીક લાગે.
તો બકુડા, તું ઘરેણા લઈ આય, જા.
અરે ના રે ના, મને તો ઓલા ભૂતની તો બીક લાગે, સટપટિયા ભૂતની બીક લાગે.
તો પણ ઘરેણા લેવા કોણ જાહે?
તમે જાઓ ને, સટપટીયો ભૂત તમારો ભાઈ બનશે.
પણ સટપટિયાને જ મેં બોલાવ્યો, તો તમે જાઓ ને ઘરેણામાં ભાગ જોતો હોય તો.
મમરાભાઈ, એક કામ કરો, તમે છે ને ઘરેણા બહાર લઈ ગયો, પછી હું ઘરેણા લઈ આવું, બસ.
તો તો પછી હું જ ઘરેણા ન લેતા આવું.
હા, પણ જાવ તો ખરા, ભૂત આવે કે નહીં ઈ તો જોવી.
એ હારું.
હે, સટપટિયો ભૂત ગાયબ થઈને ક્યાં વહી ગયો?
હે સટપટિયા ભૂત, તમે કેમ અહીંયા આવી આવ્યા?
ઓલું ભૂત મને નથી પકવા દેતું.
પણ સટપટિયા ભૂત, તમારા ઓલા ભાઈબંધ ચોકડી વાળા ભૂતને અહીંયા બોલાવો ને.
હવે સટપટિયા ભૂત નહીં બે ભેગા થાય ને એટલે હામા ભૂતને ભગાડી મૂકશે.
તો તો પછી આપણે ઘરેણા લઈ આવી.
હા હા.
હવે અમે બે ભૂત આવ્યા, તને નહીં પકવા દઈશ.
બે ભૂત હું, તમે 12 ભૂત આવો તોય હું તમને નહીં પગવા દઉં.
કેમ?
તું ખોટાનો સાથ આપે છો અને હું હાસાનો સાથ આપું છું એટલે.
કેમ ખોટાનો સાથ આપું છું?
તો એવડાઈ અહીંયા ઘરેણા લેવા આવે છે એટલે.
ઘરેણા લેવા નથી આવતા, એ અહીંયા ધૂળ લેવા આવે.
હવે ઈ ખોટું બોલે છે, જા એના પૂછી ઘરાણો લેવા આવે છે.
ભાઈ, તું પાછો સકડી આવ્યો જા.
હે, ભૂત તો બધા ભેગા થઈને કાંઈક સરસા કરવા માંડ્યા.
આવડા બે ભૂત છે ને એટલે ઓલું ભૂત બી ગયું છે.
હા, તો તો હવે ઘરે આવી જાય લ્યો.
હે, સોકડી વાળું ભૂત તો પાછું ભાગ્યું.
હે સટપટિયા ભૂત કેમ પાછા આવ્યા?
તારે ઘરેણા જોતા કાં?
હા.
મારી પાસે ખોટું બોલે, ઉભો રહો તું.
પકડો.